જે લોકો રોજ તુલસીને પાણી અર્પણ કરે છે તેમની સાથે શું થાય છે? સનાતન ધર્મમાં તુલસીને સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તેની રોજ પૂજા કરવામાં આવે છે તેવા ઘરમાંથી પરેશાનીઓ અને ગરીબી દૂર રહે છે, કારણ કે જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. દરરોજ તુલસીના પાન ખાવાથી વ્યક્તિ પોતાની જાતને અનેક પ્રકારના રોગોથી બચાવે છે અને ઘરની મહિલાઓ દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચઢાવે છે, તો આવી મહિલાઓ હંમેશા પરિણીત રહે છે અને તેમના સારા કાર્યોના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે ઘરમાં મહિલાઓ તુલસીની પૂજા નથી કરતી તે ઘર હંમેશા નકારાત્મકતાઓથી ભરેલું અને આવા ઘરમાં મુશ્કેલી અને પૈસાની અછત રહે છે. ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે. તેઓ તુલસીના પાન વગર તેમનું ભોજન પણ સ્વીકારતા નથી. વિષ્ણુ પુરાણમાં તુલસીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નિયમો આપવામાં આવ્યા છે. જો ઘરમાં તુલસીનો છોડ લગાવો તો તમારે આ નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ, તો જ તમને ઘરમાં તુલસીનો છોડ રાખવાનું શુભ ફળ મળે છે. જે સ્થાન પર હોય છે તે સ્થાન પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી સ્વયં ચાલીને આવે છે. વિષ્ણુ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ સૌથી પહેલા તુલસીની પૂજા કરી હતી. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે તુલસીની પૂજા કરે છે પછી મહિલા હોય કે પુરુષ તેઓને ક્યારે અકાળે મૃત્યુ થતી નથી. જે વ્યક્તિ ગળામાં તુલસીની માળા પહેરે છે તેઓને સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને મૃત્યુના સમયે યમદૂત તેઓને સ્પર્શ કરી શકતા નથી. કોઈ પણ વ્યક્તિ તુલસી માળા પહેરી શકે છે. એક બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે તેઓ પણ પહેરી શકે છે. જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે. જેઓ વૃદ્ધ છે અને પરિણીત નથી તેઓ પણ પહેરી શકે છે. તુલસીની માળા પહેરવાના ઘણા ફાયદા છે અને જ્યોતિષમાં કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે. તેથી આપણે તુલસીની માળા પહેરવી જોઈએ. અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો તુલસી માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપણી આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. તમારા ગળાને લાગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે. જો તમને કફ હોય કે શરદી તે હંમેશા હોય છે તો આ સમસ્યા પણ દૂર થઈ જાય છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો તે થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે. તેથી જ તમે આ તુલસી માળા પહેરી શકો છો.
તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે પહેરવી જોઈએ જુઓ. હવે તમે કોઈ પણ ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાર છે. મિત્રો, જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી Laxmi મહેરબાની કરવા જઈ રહી છે. ખૂબ જ શુભ સંકેત છે. દેવી Laxmi અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે, આજે અમે તમને આ મંજરી વિશે કેટલીક ખાસ ટિપ્સ જણાવીશું. અમે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી દેવી Laxmi અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે, તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખ શાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે, તો તુલસીનો સહારો લો. મંજરીના ઉપાયોથી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તુલસી તેમને સૌથી પ્રિય છે. દર ગુરુવારે શ્રી હરિના ચરણોમાં તુલસી મંજરી અર્પણ કરો. આ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ધનમાં આશીર્વાદ મળશે. તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે. બીજો ઉપાય, જો તમે ઈચ્છો છો કે માં Laxmi હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે, તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો. આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. ત્રીજો ઉપાય, જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આવા ઘરમાં Laxmi વાસ કરે છે. ચોથો ઉપાય, શુક્રવારે તુલસીનો ઉપાય કરવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ. આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે. જેમ મેં કહ્યું કે આ રીતે સ્નાન કરવાથી ગંગા, યમુના, સરસ્વતી, મંદાકિની જે પણ નદીઓમાં સ્નાન કરવાનું પુણ્યફળ મળે છે તે આપણે તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી એનો લાભ આપણને મળે છે. તમારા હાથમાં તુલસી માલા પણ પહેરી શકો છો. મિત્રો, પ્રશ્ન છે કે તુલસીની માળા પહેરીને સૂતક મરણમાં જઈ શકો છો કે નહીં, કે પછી તમે હોસ્પિટલમાં ગયા હોય? તુલસીની માળા ક્યારે અશુદ્ધ થતી નથી.
તમે તેને ગંગાજળથી ધોઈ લો અને તેને ધૂપ પ્રગટાવો અને ફરીથી પહેરો. મેં મારો પ્રયાસ કર્યો છે આ સોલ્યુશનમાં બધું જ જણાવવાનું શ્રેષ્ઠ છે, છતાં પણ જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સ દ્વારા પૂછી શકો છો, હું તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ, બેલ નોટિફિકેશન પર ક્લિક ચોક્કસ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં Laxmi લખવાનું ન ભૂલતા. મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.